Surat માં ભારતીય નૌકાદળનું યુદ્ધ જહાજ આઈએનએસ સુરત હજીરા ખાતે આવી પહોંચ્યું છે, જે ભારતની નેવી શક્તિમાં વધારો અને સુરતના દરિયાઈ ઇતિહાસમાં મહત્વપૂર્ણ ઘટના છે. આ જહાજ સુરત ખાતે ભવ્ય સ્વાગત સમારોહ સાથે welcome કરાયું હતું. આઈએનએસ સુરત જાન્યુઆરી બે હજાર પચીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે નૌકાદળમાં સામેલ થયું હતું. તેના ક્રેસ્ટ પર હજીરાની દીવાદાંડી અને ગીરનો સિંહ દર્શાવવામાં આવ્યો છે, જે ગુજરાતની સંસ્કૃતિ અને ઐતિહાસિક વિરાસતને પ્રતિબિંબ કરે છે. હાલના આતંકી હુમલાઓના સંદર્ભમાં ભારતીય સેના અને નૌકાદળ એલર્ટ મોડ પર છે અને આઈએનએસ સુરત સહિતની અદ્યતન સંરક્ષણ સંપત્તિઓ તમામ પરિસ્થિતિનો સામનો કરવા માટે સજ્જ છે. આઈએનએસ સુરત ખાતે પહોંચી ચૂક્યું છે. હજીરા પોર્ટ ખાતે તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, એક તરફ ભારત પાકિસ્તાનના યુદ્ધની ભણકારા, તેની વચ્ચે આઈએનએસ સુરત છે તે આવી પહોંચ્યું છે, તેનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. શું અપડેટ મળી રહી છે?
બિલકુલ, તો ચોક્કસપણે આઈએનએસ સુરત જે છે તે અત્યારે જહાજ સુરતના અદાણી પોર્ટ પર પહોંચી ચૂક્યું છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે જોઈ શકાય છે સ્વાગત માટે તમામ તૈયારી જે છે તે કરી દેવામાં આવી છે. આઈએનએસ સુરત યુદ્ધ જહાજ જે છે તે અત્યારે અદાણી પોર્ટ ખાતે પહોંચી ચૂક્યું છે. તમામ જે બાળકો છે, અત્યારે અદાણીના જે અધિકારીઓ, કર્મચારીઓ જે છે તે અત્યારે સ્વાગતમાં જોડાયા છે. થોડી ક્ષણોની અંદર રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયા અને ખાસ કરીને જે રીતના કલેક્ટર સૌરભ પારઘી જે છે તે આવવાના છે. હાલમાં આતંકી હુમલાને લઈ ભારત સેન્સ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટે જે છે તે અત્યારે તૈયારી જે છે તે દર્શાવવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ જે રીતના જોઈ શકાય છે અત્યારે જે જહાજ જે છે તે સુરત ખાતે પહોંચી ચૂક્યું છે. ભારતીય નૌકાદળનું યુદ્ધ જહાજ આઈએનએસ સુરત જે ગયા જાન્યુઆરી માસમાં સુરત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે નૌકાદળમાં સામેલ થયું હતું અને તેને જ લઈને અત્યારે જે મુંબઈ ખાતેથી સુરત ખાતે પહોંચી ચૂક્યું છે અને તમામ તૈયારી જે છે તે કરી દેવામાં આવી છે. સ્વાગતની તૈયારી કરવામાં આવી છે. થોડી ક્ષણોની અંદર રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયા અને ખાસ કરીને કલેક્ટર સૌરભ પારઘી અને તમામ જે અધિકારીઓ જે છે તે અહીં પહોંચવાના છે. તમામ જે તૈયારીઓને જે છે તે આખરી ઓપ જે છે તે આપી દેવામાં આવ્યો છે અને ખાસ કરીને સ્વાગત પોઈન્ટ જે છે તે કરવામાં આવ્યા છે. તમામ સ્વાગતની તૈયારી કરવામાં આવી છે. બીજી તરફ સુરતના દરિયાઈ ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ ઘટના છે અને આ જે જહાજ જે છે તે બે દિવસ સુરત ખાતે રહેવાનું છે. જોઈ શકાય છે અત્યારે આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે ગોવિંદભાઈ જે છે તે અત્યારે આવી પહોંચ્યા છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. રાજ્યસભાના સાંસદ જે છે તે ગોવિંદભાઈ ધોળકિયા અહીં આવી પહોંચ્યા છે. આપણે એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કેટલી ખુશીની બાબત કહી શકાય?
બોલો બોલો
અરે પણ
મોબાઈલ કપાઈ ગયું.
મોબાઈલ.
જો આવી રહ્યું છે એ આપણા સુરત માટે ખૂબ જ મહત્વનું તો કહેવાય, પણ એકદમ અમારું એડમિશન છે અને ગૌરવની વાત છે કે આઈએનએસ વિક્રાંત તો છે, પણ પાછું ભારત સરકારે આઈએનએસ સુરત નામ આપ્યું, તો આપણે સુરતવાસીઓ એને માટે ખૂબ જ ગૌરવની લાગણી અનુભવીએ છીએ કે આપણે આજે અહીંયા આઈએનએસ સુરત આવી રહ્યું છે અને એને welcome કરવા માટે આપણે સૌ એકત્ર થયા છીએ.
ચાલુ છે.
ધન્યવાદ.
મહત્વનું.
ભાઈ, રાષ્ટ્ર માટે બહુ મહત્વનું છે, કારણ કે નેવી છે તો નેવી પાસે આઈએનએસ વિક્રાંત છે અને બીજા આવા ત્રણ છે, જે ત્રણમાંથી એક સુરત છે.
મોબાઈલ
તો નેવીના જે યુદ્ધ જહાજ ચાર છે એમાંથી એક આ આઈએનએસ સુરત છે. બહુ મહત્વનું સાબિત, ભારત માટે બહુ જ મહત્વની આ આઈએનએસ સુરત.
ગોવિંદ કાકા, ભારત પાકિસ્તાન વચ્ચેની યુદ્ધ સ્થિતિમાં વચ્ચે આપ આઈએનએસ સુરત કેટલું મહત્વ છે?
બોલો, જો ભારત સરકારને આનો અર્થ એવો છે કે ભારત સરકારને એવું કોઈ ટેન્શન નથી યુદ્ધનું. આ સમયમાં પણ આ આઈએનએસ ને જાહેરમાં આ રીતે સુરતમાં લાવીને welcome કરે છે, એનો અર્થ છે કે ભારત સરકારને કોઈ ટેન્શન નથી.
હા,
ધન્યવાદ.
દૂર ચટાવ ક્યાં
એવું ધન્યવાદ.
પાકિસ્તાનને કઈ રીતના આ મહત્વપૂર્ણ રહેશે?
પાછળ આવવાનું
દુશ્મનોનો કઈ રીતે જોર બતાવશો?
ભાઈ, હવે આપણે હિન્દી.
બિલકુલ, તો જોઈ શકાય છે અત્યારે જે રીતના રાજ્યસભાના સાંસદે જણાવ્યું છે કે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે અને ખાસ કરીને અત્યારે જે નૌકાદળ જે છે તે અહીં પહોંચી ચૂક્યું છે. અત્યારે સ્વાગતની તમામ તૈયારી જે છે તે કરી દેવામાં આવી છે અને અત્યારે થોડી ક્ષણોની અંદર જ જે રીતના અત્યારે જોઈ શકાય છે, જે રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાએ વાત કરી મીડિયા સમક્ષ, તેમણે જણાવ્યું છે કે જે ભારત માટે સૌથી ગર્વની વાત કહી શકાય કે નૌકાદળ જહાજ જે છે તે સુરત ખાતે પહોંચી ચૂક્યું છે અને આ બે દિવસ અહીં રહેશે. તમામ અધિકારી જે સરકારી કચેરી હોય, જેની અંદર સરકારી નોકરી કરતા હોય, તમામ અધિકારીઓ હોય કે તેમના પરિવારજનો આ નૌકાદળની અંદરનો જે તમામ જે વસ્તુ નિહાળશે અને ખાસ કરીને બે દિવસ પછી ફરીથી જે સેનાને જે છે તે પરત કરવામાં આવશે. જી.
જી, આભાર સાહિસ જોડાવા માટે અને માહિતી.